જય શ્રી કૃષ્ણ. આજે અખાત્રીજ એટલે કે Akshy Trutiya. વૈશાખ સુદ ત્રીજને Akshy Trutiya કહેવામાં આવે છે. અક્ષય એટલે કે અતૂટ, કદી ભાંગે નહીં અને કદી ખૂટે નહીં, કદી ક્ષય ન થાય એવું પણ કહેવાય છે. માટે જ આજના દિવસે જે કંઈ કાર્ય થાય તે અતૂટ રહે છે, તે ક્યારેય ખૂટતું નથી. આથી જ આજના દિવસે શુભ કાર્યો કરવા તેમજ સોનું, ચાંદી, માલ, મિલકત વગેરેની ખરીદી કરવી, જે ક્યારેય ખૂટતું નથી, તેનો ક્યારેય ક્ષય નથી થતો. આ દિવસે કરેલ દાન ધર્મ કે સુકર્મનું આ દિવસે અધિક ફળ મળે છે. આથી જ અખાત્રીજનું આપણા હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્ત્વ છે. આપણા હિન્દુ પંચાંગમાં વર્ષના સાડા ત્રણ દિવસનું ખૂબ મહત્ત્વ હોય છે. આ સાડા ત્રણ દિવસમાં એક દિવસ એટલે કે વસંત પંચમીનો, બીજો દિવસ અક્ષય તૃતીયાનો, ત્રીજો દિવસ અષાઢી બીજનો અને અડધો દિવસ દશેરાનો. આમ વગર પૂછ્યે સારા કામો, અટકેલા કામો કે નવા કાર્યોની શુભારંભ આ સાડા ત્રણ દિવસોમાં મુહૂર્ત જોયા વગર કરી શકાય છે. આ દિવસોમાં કરેલું શુભ કાર્ય, નવા ધંધાની શરૂઆત કે કોઈ પણ માલ મિલકતની ખરીદીનો ક્યારેય અંત નથી થતો, ક્યારેય નાશ નથી થતો. આ દિવસે કરેલા દરેક કાર્યો શુભ બને છે. આ દિવસે નવું મકાન, માલ મિલકત, વાહનો ખરીદવા ખૂબ જ શુભ મનાય છે. આ દિવસે ખરીદેલી વસ્તુનો ક્યારેય ક્ષય નથી થતો. તે વસ્તુ આપણા જીવનમાં શુભ ફળ આપે છે, જીવનમાં પ્રગતિ લાવે છે. આ દિવસે સોના ચાંદીની ખરીદી કરવી ખૂબ જ ઉત્તમ ખરીદી મનાય છે. એવું કહેવાય છે કે આ દિવસે સોનાના રૂપમાં માતા લક્ષ્મી આપણા ઘરમાં પ્રવેશ કરે છે. આથી આ દિવસે એટલે કે અક્ષય તૃતીયાના દિવસે ખરીદી કરેલ સોના ચાંદી ઘરમાં શુભતા લાવે છે. આ દિવસે સોનાની ખરીદી કરવાથી માતા લક્ષ્મીનો ઘરમાં સદાય નિવાસ થાય છે. મા લક્ષ્મી ઘરમાં સ્થાયી નિવાસ કરે છે. આથી ઘરમાં સુખ, સમૃદ્ધિ તેમજ બરકતમાં વધારો થાય છે. આથી જ અક્ષય તૃતીયાના દિવસે સોનું ખરીદવાનો મહિમા છે. પરંતુ સોનું ખરીદવું બધાને માટે શક્ય નથી હોતું. તો આવા સમયે એવી પાંચ વસ્તુ છે જેની ખરીદી કરવાથી કે પછી અખાત્રીજના દિવસે માતા લક્ષ્મીની પૂજામાં આ પાંચ વસ્તુ રાખવાથી સોનાની ખરીદી કર્યા જેટલું જ ફળ પ્રાપ્ત થશે. જેમાંની પહેલી વસ્તુ છે માટીનો દીવો. ધાર્મિક માન્યતા અનુસાર માટીનું પણ સોના જેટલું જ મહત્ત્વ છે, જે સરળતાથી બધે જ મળી શકે છે અને તે કિંમતમાં પણ સસ્તું હોય છે. બીજી વસ્તુ છે મોસંબી. અખાત્રીજની પૂજામાં ભગવાનને મોસંબીનું ફળ જરૂર ધરાવવું. ત્રીજું છે કપાસ. કપાસ એટલે કે રૂ. કપાસને ખૂબ જ શુભ માનવામાં આવે છે અને જે સરળતાથી મળી પણ રહે છે. ચોથું છે દરિયાઈ મીઠું. ધાર્મિક માન્યતા અનુસાર ઘરમાં દરિયાઈ મીઠું ખૂબ જ શુભ માનવામાં આવ્યું છે, જે સરળતાથી મળી રહે છે અને દરેક લોકોએ ઘરમાં આખું મીઠું જરૂર રાખવું જોઈએ, જે માતા લક્ષ્મીનું પ્રતીક છે. પાંચમું છે પીળી સરસવ. ધાર્મિક માન્યતા અનુસાર ઘરમાં પીળી સરસવ રાખવાથી માતા લક્ષ્મી સ્થાયી નિવાસ કરે છે.
આ શુભ દિવસે પૂજામાં પીળી સરસવ રાખવાથી ઘરની આર્થિક મુશ્કેલીઓ દૂર થશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી ઘરમાં ધન, ધાન્ય અને આર્થિક સમૃદ્ધિ પ્રાપ્ત થશે. મિત્રો, આ દરેક વસ્તુ સિવાય ઘી, મધ, કોડી, કમળ કાકડી, ગોમતી ચક્ર વગેરેમાંથી કોઈ પણ વસ્તુની ખરીદી કરવી અથવા માતા લક્ષ્મીની પૂજામાં રાખવાથી સોનું ખરીદવા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. અક્ષય તૃતીયાના દિવસે ખરીદેલ આભૂષણ, સોનું, ચાંદી વગેરે અક્ષય રહે છે. મા લક્ષ્મીની કૃપાથી પ્રાપ્ત ધન સ્થિર રહે છે. તેમાં ક્યારેય ઓછપ આવતી નથી. તેની હંમેશા વૃદ્ધિ થયા કરે છે. આથી અક્ષય તૃતીયાના દિવસે સોનું, ચાંદી કે પછી માલ મિલકત, નવા વાહનોની ખરીદી કરવામાં આવે છે. તો મિત્રો, આ હતું અખાત્રીજના દિવસે સોનું ખરીદી ન શકાય તો કઈ વસ્તુ ખરીદવાથી સોનું ખરીદવા જેટલું જ ફળ પ્રાપ્ત થશે. આજના દિવસે દાન પુણ્ય કરવાનું પણ એટલું જ મહત્ત્વ છે. આ દિવસે ગરીબ ભૂખ્યા બાળકોને ભોજન કરાવવું, ગાયને લીલો ઘાસચારો નાખવો, કીડીને કીડિયારું પૂરવું, પક્ષીને દાણાચણ નાખવા, આ દરેક કાર્યો સોનું ચાંદી ખરીદવા કરતાં પણ વધારે પુણ્ય આપશે. કારણ કે આપણા શાસ્ત્રોમાં કહ્યું છે કે અન્નદાન કરવાથી જે પુણ્યફળ પ્રાપ્ત થાય છે તે કોઈ કાર્ય કે કોઈ યજ્ઞ કરવાથી પણ પ્રાપ્ત નથી થતું. આથી આ દિવસે સોના ચાંદીની ખરીદી, પૂજાપાઠ સાથે દાન પુણ્ય પણ જરૂર કરી લેજો, જે અક્ષય ફળની પ્રાપ્તિ કરાવશે. તો મિત્રો, આ હતું સોના ચાંદીની ખરીદીનું મહાત્મ્ય. જો સોનું ન ખરીદી શકાય તો કઈ વસ્તુની ખરીદી કરવી જે સોનું ખરીદવા જેટલું જ ફળ આપશે, જેની સુંદર માહિતી સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.